ગો.
હાલો બ્લોક ઉતારો.
હાલો માસી.
હાય, આ મારા છોકરા આવ્યા ગિરનાર ચડવા. આવો બધા ગિરનાર ચડવા.
જય ગિરનારી.
ગિરનારી.
મિત્રો, કેવો નજારો છે. આપણે સામે પેલું મંદિર દેખાય છે, ત્યાં આપણે દર્શને જવાનું છે. તો અટાણે અંબાજી માના દર્શને જોઈ લ્યો, અટાણે વાદરા અડી રહ્યા છે અને નજારો તો જુઓ તમે. આ હા હા, વાહ ગિરનારી વાહ. જોઈ લ્યો, તમને ઝૂમ કરીને થોડુંક મંદિર બતાવું છું કેમ છે. બાકી માતાજી, જય ગિરનારી. કેમ છો મિત્રો? તો આજે આપણે આવ્યા છીએ ભવનાથ તળેટીમાં, કહેવાય ને કે ગિરનાર ક્ષેત્રની ગોદમાં આપણે આવ્યા છીએ. તો આજ આપણે અંબાજી માના દર્શન કરવાના છે, પછી આગળ ગુરુ દત્તાત્રેય જવાનું છે, તો ત્યાં દર્શન કરવાના છે મિત્રો. તો દર્શક મિત્રો, હંધાઈ વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજ મોજ કરવાની છે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જય ગિરનારી તો લખવાનું મિત્રો ભૂલવાનું જ નથી, કેમ કે આજ આપણે ગિરનારમાં આપણે દર્શન કરવાના છે. તો જેટલા ભાગ બનશે એટલા આપણે ભાગ બનાવવાના છે. તો આગળ આગળ તમે જોઈ રાખો, કેમ કે આપણે જવાનું છે. તો ચાલો આપણે ગિરનારમાં આપણે કહેવાય ને કે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે, તો આપણે ટ્રેકિંગ કરવાનું છે અને આપણે પાંચ છ મિત્રો સાથે આવ્યા છીએ. તો ચાલો આપણે આગળ જઈ અને દર્શન કરીએ. અને આમાં તો કહેવાય ને કે તેત્રીસ કરોડ દેવતા છે. આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો આપણે આગળ જઈ અને આગળ આપણે દર્શન કરી. જો મિત્રો, કહેવાય ને કે જો અટાણે આપણે અહીંયા પૂગી ગયા છીએ આપણે ગિરનારની આપણે કે અંબાજી માના સીડી પાસે. એટલે જો વાદરાનું અટાણે બહુ જ માહોલ છે, કહેવાય ને કે ગિરનારમાં આપણે અટાણે વાદરા અડી રહ્યા છે. જોવો તમે, અટાણે દેખાય છે ગિરનાર પૂરો આપણે દેખાતો નથી. તો ત્યાં આપણે જવાનું છે, કહેવાય કે સ્વર્ગની હવા મળે છે ત્યાં. તો મિત્રો, ત્યાં જવાનું જરૂરી છે અને તમે જુઓ, ત્યાં જઈને આપણે મોજ જ કરવાની છે, કેમ કે વાદરામાં આપણે ઢકાઈ જવાના છીએ અંદર. જો અંદર આપણે અહીંયા પ્લાસ્ટિક લઈ જવા નથી દેતા. અને થેલા દઈ દો ભાઈ, થેલા ચેકિંગ થાય છે અહીંયા આપણે. દે દે બતાવી. ઈ તો રેનકોટ છે. હે, નહીં ચાલે? ભલે આમાં ઠેલામાં નાખી દેશું. એવું છે તો કી લઈ જાય આગળથી. એવું છે, ચાલીસ ચાલીસ રૂપિયા લીધા. બોટલ લઈ લી ભાઈ, બોટલ નહીં આવે. તો આનું નહીં ચાલે, આમાં નાખી તો નહીં ચાલે. હાલો ભાઈ, આને લેવા દઉં તો ઓલા ક્યાં ગયા? હવે ભાઈ રેનકોટ લીધા છે એટલા ના પાડે છે ભાઈ, એમ કે છે કે આ નહીં ચાલે. કાંઈ વાંધો નહીં, ચાલો. તો મિત્રો જો આપણે આજ સવારના વહેલા એટલે કે છ વાગ્યા છે, છ વાગ્યામાં આપણે વહેલી સવારમાં આપણે અહીંયા પૂગી ગયા છીએ. એટલે દર્શન અહીંથી પગથિયા ચડવાનું ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો સાથે. ચાલો તો આપણે જાતા જાતા જ પેલા જોયું તો આપણે વાંદર રાજા. હમ
બતા દઈ હાલો
પચાસ રૂપિયા
દરબાર એને પાછું આમ પડી ગયું.
દોઢસો પાછા આપી
હાલે બેટા,
લઈ લે. હાલો લઈ લે.
હાલો બ્લોક ઉતારો.
હાલો માસી,
હાય, આ મારા છોકરા આવ્યા ગિરનાર ચડવા. આવો બધા ગિરનાર ચડવા.
જય ગિરનારી. મિત્રો જુઓ આપણી સાથે સમજતા અહીંયા આવી ગયા છે કબીરાજ, એટલે કે આપણે ગિરનાર ચડીએ છીએ. અને અહીંયા જો અહીંયા સવાર સવારમાં નાસ્તો ચાલુ કરી દીધો છે. જય ગિરનારી. અહીંયા આપણે હનુમાનજી મહારાજ, હનુમાન દાદા એટલે કે મંદિર આવ્યું છે.
અલ્યા ભાઈ, હા એ માઇન અલ્યા
રામ રામ કરી ભાઈ, રામ રામ તો કરો યાર, એમ થોડું હાલે.
ઉતરા મારી મિલા.
જો મિત્રો, આપણે આ ડુંગર માથે રીસડિયું બેસી ગઈ છે. જો આપણે આ જે દેખાય છે ને એ વાદળા છે સામે, એ હંધી કિનારી જુઓ એમનેમ. વાહ ગિરનારી. છસો પિસ્તાલીસ પગથિયા ચડી ગયા મિત્રો સાથે. તો જો મિત્રો, અડધા આમાં થાકમાં છે, અડધા વાહે છે. અમે આમાં અડધા મોર છે, એવું તો છે. જય ગિરનારી. અટાણે માણસ ઠેલા નથી લઈ જતા, તો અટાણે આ બે ઈટું લઈને જાય છે અટાણે. જુઓ તમે મિત્રો, કેવો નજારો છે. આપણે સામે પેલું મંદિર દેખાય છે, ત્યાં આપણે દર્શને જવાનું છે. તો અટાણે અંબાજી માના દર્શને જોઈ લ્યો, અટાણે વાદળા અડી રહ્યા છે અને નજારો તો જુઓ તમે. આ હા હા, વાહ ગિરનારી વાહ. જોઈ લ્યો, તમને ઝૂમ કરીને થોડુંક મંદિર બતાવું છું કેમ છે બાકી. તો આ રોપવે પણ અહીંયા છે. આપણે જુઓ, આ જે આ સીધો છે રોપવેનો રસ્તો છે. જુઓ, વાદળા આડા આવી ગયા છે. નજારો એમ છે હો બાકી. જન્નત તો અહીંયા છે મિત્રો. અને ફરવા લાયક અટાણે હોય ને તો અહીંયા આપણે ગિરનાર ક્ષેત્રમાં એમ કે મજા આવે ને એવી ક્યાંય ના આવે. સ્વર્ગની હવા મળે છે આપણે અહીંયા. વાહ ગિરનારી વાહ. ખોડિયાર માતાનું મંદિર આવ્યું છે, એમના પણ દર્શન કર્યા જાય. પૂજારી બાપુ પણ છે આપણે અહીંયા. જો મિત્રો, હા હા, વાહ ગિરનારી વાહ.
ગો. નીચે વયા ગયા. ક્યાં હાલા ગોરી?
પંદરસો પચાસ પગથિયા ચડી ગયા છીએ અમે અને બહુ થાકી ગયા છે. જો અહીંયા આપણે અનોખી હાવ દ્રશ્ય જોઈ લો તમે. વાદળામાં આપણે આવી ગયા છીએ હાવ. જો સામે દેખાય ને ભવનાથ છે. એટલું ચડ્યા છે, પંદરસો ને પચાસ પગથિયા ચડ્યા છે. અને જો વાદળાના વાદળા જો આપણે જે જાય છે રીસડિયું જો તમને આમાં દેખાતી છે. હાવ ધૂપ થઈ ગયું છે એમને. બહુ મજા આવે એવું છે માહોલ હાવ. આપણા મિત્રો થાકી ગયા છે તો અહીંયા પોરો ખાધો છે કે પોરો ખાઈ લઈ. અને જો અહીંનું વ્યૂ જો અહીંની કેમ છે જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. ક્યારેક આવો, ક્યારેક આવો, હાવ ઘરે બેઠા રહ્યો માં નવરા. તમે ગિરનાર ચડશો તો એમ થાય કે સ્વર્ગની હવા મળી છે, કાંઈક આમાં બેઠા બેઠા કાંઈ વસ્તુ થાય નહીં. તો મિત્રો ટ્રેકિંગ આપણે કર્યો એટલે કહેવાય ને કે પાંચેક હજાર પગથિયા આપણે ચડી ગયા છીએ, એટલે અડધે સુધી પૂગી ગયા છીએ. તો અહીંથી વીડિયો આપણો બહુ લાંબો થશે, એટલે કે આપણે અહીંથી ટ્રેક કરી એટલે કે પૂરો કરીએ, એટલે પાછો આગળ આપણે ચાલુ કરીએ એટલે આગલા ભાગમાં પાછું તમને મળશે. તો જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો, અને જય ગિરનારી તો ભૂલતા નહીં. ચાલો જય.